ઉનાળો હારો જાહે, ફ્રીજ લાવી દીધું છે હવે. સેકન્ડમાં તો સેકન્ડમાં પણ સેકન્ડે સારું ફ્રીજ આવી ગયું. હેડો, તારા કરતા સારું ફ્રીજ આવી ગયું ભાઈ. જયંતિલાલનું સારું થજો તો પોત્રીસો માં આ ત્રણ હજારનું ફ્રીજ સારું આપી દીધું. મારે કે પંદરસો મનુજી આલ્યા, પંદરસો મેં આલ્યા. ગમે તેમ કે ભાગીદાર તો મને મળી ગયા મનુજી. પંદર દાડા મારા ઘેર રહેશે, પંદર દાડા એમના ઘેર રહેશે. હવે ફ્રીજ તો ચાલુ કરી નાખ્યું છે. હવે પાણી બોટલ બોટલ અંદર મૂકીને માટલાના પાણી તો ઘણા પીધા, પણ હવે ઠંડુ પાણી બાટલાનું અંદર મેકીને મસ્ત ટાટું હેમ જેવું પાણી પીવું. ના હવે પાણી બાટલો ભરતા આવે, પાણી બાટલો અંદર મેકી દેવાય. હમણાં તો પંદર વીસ મિનિટ તો ટાટું હેમ જયંતિલાલ કહેતા હતા ગોગરે ગોગરા પા બરફ ના થાય એવો અંદર તો પાણી બોટલ મેકી દેવા દે તો આની ટાઢી થઈ જાય. હા, હવે હું જો ઘડીક આરામ કરું તો એ કહું આ તો શું છે, ઉનાળો છે, ખરાબ પડે ગમે તે કોકનું કોક આવો ભાવ કે લાજો લાલભાઈ પાણી પાજો, ઠંડુ પાણી તો પીશે બચારા, એમની તો આશીષ બોલશે. અને આ તારે આ બધું નહીં મેકું ભરીને, નકર ના હોય તો કીધું તપેલું ભરીને મેકી દઉં, પણ તપેલું નહીં મેકું. હવે હું શું એકલો એક, મારે તો ચો ડોસી છે, એક જણને પીવા માટે એક બોટલ તો ઘણી થઈ ગઈ. એટલે હવે ઘડીક આરામ કરવા દે.
હા આહા હા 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 કોઈ તાપ પર, કોઈ ગરમી પર, કોઈ ગરમી પડે. ઉનાળામાં તો નેતર પેતર થઈ ગયું આટલું કામ કરતા કરતા તો. જઈ સાલ તો આટલી બધી ગરમી નથી પડતી, પણ આ સાલ તો જબરજસ્ત ગરમી પડે. હા, અરે રે, પરસ્યો પરસ્યો થઈ ગયો, ગળું સુકાઈ ગયું. હવે પાણી પીવું પડશે, પાણી ટાઢું પાણી પીવું પડશે. કેટલા ગયો છોકરો? એટલે છોકરા, એ છોકરા, એ ઓમાય ઓમાય ઓમાય, લે ઓભર કી ઓભર હારો આય કી.
ઉભો કાકા,
આવા તડકારો રેપ ઘેપ થઈ ગયો, પરસ્યો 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 થઈ ગયો. હું જા પેલા લાલભાઈ ઘેર જા અને ફિલ્મો થયો ઠંડો હેમ જો બાટલો લેતો હોય પાણીનો જાહે.
ફ્રીજ લાયા લોકા?
અમે બે ભાગમાં લાવીએ, તને ખબર નહીં?
પાક
જાહે લેતો હોય પાણીનો બાટલો લેતો હોય.
એક વાત તો કાકા, તમે ગોડા કેવો પાકબો ના લવાય કોઈ દિવસ.
હા, કેમ લે ભાઈ, નવા ફ્રીજના તો ત્રણ હજાર રૂપિયા કહેતા, ત્રણ હજાર રૂપિયા મારા ગીધામાં હતા નહીં, એટલે શું કરે, પંદર રૂપિયા હતા, પંદર મેં ભર્યા, પંદર હલ્લા ભર્યા અને ફ્રીજ લઈ લીધો મેં બે એને ભાગમાં.
પાંચ દિવસ હા ખાઈ જવાનું, પણ નવું જ લાવે વસ્તુ કોઈ બી લાવું સારું ચાલે ખરી, એમ લાગે કે આ કે નવું લાયા.
હા તો નવ તો લાવીશ, પણ ચાર લાવીશ તું નોકરી ચોક લાગી જઈશ ને, તાણ તારો પગાર આવશે ને એમાંથી નવ લાવી દે.
હા
હાલ તો એટલી બધી મારી પોત નહીં નવ ફ્રીજ લાવવાની. જા હેડ ઉપર, અને બાટલો લેતો ઠંડો હેમ જેવો બાટલામાં હો.
એ હા હેડો.
તાર લાલા કાકાને કહેજે કે બાટલો હાલો ઠંડો હેમ જેવો પાણી, મારા પપ્પાએ કીધું હો.
એ હા.
હટલે વળજે રહ્યો પાહો. હવે બધી ખોતરી નાખવા કોક વાબા થાય.
પછી આ બખારા કરે હોય કન. લા એ છોકરાઓ પેલી બાજુ જાવ કે પેલી બાજુ જાવ કે ઊંઘવા દો કે શાંતિથી. આ ખરા બપોરે મારા ઓળખ્યા જપતા નહીં ખરા બપોરે. અને આ તમારી માવરો તમને તગડી મેકે છે, ઘરે પગ નહીં ટકતા તમારા ઘરે. તારે શું પણ પેલી બાજુ દડા બેટ રમો. આ હાઈટ હાઈટ વર્ષના ઉંમરના ડોહાને ઊંઘવા જતા નહીં હોય કને. હવે બખાડો ના કરતા હો. હા, નકર ઈ કરા મારે ઓ તો મોખ્યો મોખ્યો ઊંઘવા જતી નહીં, ઓઢીને ઊંઘે તો આય. આ થયો આવ્યો છે ખબર
ઓ લાલબા,
ખબર નહીં પડતી તને? ખબર નહીં પડતી લા તને? ખબર નહીં પડતી? હે,
મારા કાકા કીધું પાણી આલજો મન,
હવે કાકા વાળી ઊંઘવા જાય શાંતિથી ને. હવે તો મૂસો મૂસો ના મારવાની હોય.
તો મારવાનું ના હોય આઈ તાર. કાકા કહી દઈશ પાણી આપો મન,
કાકા કહી દે જા હું પડી જા.
પાણી આપજો મને.
નહીં કોઈ કે બાટલા મૂકી ગયા કાકા એક પાણી લેવા હોય. મેં મારા માટે એક બાટલો ભરીને મેક્યો છે, તમને તો પાણી આલું.
એ કે ભાગો ફીટ લાવે એટલે પાણી લેતો કે ઠંડુ,
તાણે તે ભાગવું લાયા છે તો પાણી હોય કે નહીં કોઈ બાટલા નહીં મેકી ગયા તા કાકા હોય કે પાણીના.
તો મારું કરવાનું હવે?
તો ઘેર જા પાછું માટલાનું પાણી પીજો જાઓ. હજી પંદર દાડા નહીં આવ્યો લાય વાત કરો છો આવી ગયા તરત.
આ તો ભાગો ફીટ લાવે તો પાણી આલો, અડધો બાટલો બી પાછું હલશે, લાવજો તમે આપજો પાણી આલો મન.
નહીં તું જા ને, મારે પણ મારે પીવા માટે છે એક જ બાટલો મેક્યો છે, નહીં મેં ચાર પાંચ બાટલા ભરીને મેક્યા.
એ તો હમણાં હું ભરી મેકી દઈશ, તમે આલો,
નહીં તું જા, મારે પીવા માટે છે. તું જા પંદર દાડા પછી આખું ફ્રીજ જ લઈ જજે જા હો. પાણી એક જ નહીં કશું.
તમે આલજો પેલા આલજો મને પાણી આલો ઠંડુ.
અલા તું જા ને, મગજ ગાધાવાનો અહીંયા મને આરામ કરવા દે ને, ખરાબ બપોરે ઊંઘવા જતો નહીં.
તમારું કરવાનું કહેજો, કાકા કહી દઈશ હું.
કઈ દે જા.
ના પાણી આલો હેડો મને, ઉભા રહો, પાણી આપો
લા લા નહીં બાટલા પર તાર કાકા નહીં મેકી ગયા પણ પાણી બાટલા કે નહીં હાલતા એમ કહી દેજે જા.
તો ક્યાંનું પણ મારે ના તો મને મારશે.
મારે હું શું કરું વાત કરો છો તો
ના ઉભા થજો તમે, ઉભા થો.
પચાસ ચૂકો ઉભા દો.
ઊંઘવા જતા નહીં ખરાબ બપોરે આવી તારી આ ગોડા જબરું કર્યા મનુષ્ય શિખર ખરાબ બપોર ચોઈ કોઈ તગડી મેં કે ઓને ઊંઘવા જતા નહીં ગોડા.
પાણી આલો મને, પાણી આલો, પાણી આલો મને હાટો.
એટલે પણ નહીં,
લાવો માટલાનું નહીં કહેતો, હું ફ્રીજનું કહું.
એટલે પણ એક બાટલો છે, પણ ચોથી લાઈન હાલું
પણ હાલ પાછું હાલી જવું, હું હાલો ને તમે
મારે પીવા માટે છે, એક જ બાટલો છે. તાને
તો મારા કાકા બોલાતા હશે, હવે મારું કરવાનું?
નહીં કોઈ કે તાર કાકો મૂકી ગયો બાટલા ભરી ભરી વાત કરે છે તો કઈ દે જા.
તો મારા કા મારા કાકાને જ કહું જો.
પંદર દાડા થયા નહીં હેડે આયા સીધા પોણી બાટલા લેવા હોય કને તાને પોણી બાટલા મેકવાય બિલ આલવું પડે છે એ કને. પંદર દાડા થાય એટલે લઈ જજો. તાર કાકાને કીધું છે ખરી કે પંદર દાડા થાય એટલે મનુજી લઈ જજો તને તાર ફ્રીજ આખું, મારે કોઈ રાખવું નહીં. કોઈ મોકલી દે છે છોકરાઓને ઢેચન જેવડા જેવડા નહીં હેરાન કરવા, ઊંઘવા જતા નહીં ખરાબ બપોરે. ઊંઘવા દે હવે ઘડી.
હા, આહાહાહા. અલ્યા પેલા છોકરાને મેં ચારનો મેલ્યો, ચારનો મેલ્યો, આ અડધો કલાક થઈ ગયો પણ હજુ ત્યાં પોણી નહીં નહીં વર્યો. હવે આ શીખરે તો ભટકવા જતો રહ્યો, ભાઈબંધો હંગાત ભટકવા જતો રહ્યો શું? અરે રે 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 રે, આ એક છોકરો હો પણ મારા માથાનો ફરેલો હાવ હાવ મગજ વગર હો, પચાસ ટકા મગજ છે એને, કોઈ લાભ લોબી બુદ્ધિ ખાસ કશી ગતાગમ પડતી નહીં. હવે શીખરા ભાઈબંધ હંગાત ફરવા નાહી ગયો શું? તમ પોણી લે હજુ આવે નહીં. એક બાજુ હોય મારું ગળું ફૂંકાઈ રહ્યું છે અને આ કોમ કેટલું બધું બાકી છે હજુ તો, તાનો પરવારી રહે એમ હું. અરે રે રે, એ ભગવાન.
કાકા
એટલે ચમ રોવી છી, કોઈ પેટમાં પેટમાં દુખાય છે શું?
મને
અને તો જીવ પાણીનો બાટલો તો મેલીને આવ્યો તું,
લાલભાઈએ ના આલ્યો, મને માર્યો.
શું કીધું?
લાલભાઈએ ના આલ્યો કે પંદર દિવસ રહીને કે લઈ જજો ફ્રીજ.
પાણીનો પાણીનો બાટલો લાલ ભાઈ ના આલ્યો?
ઓવે
હા હા, પાછો તને મારે ઉપરથી.
ઓવે.
એટલે સમ ના હાલે, લે ચમ ના હાલે, રૂપિયા પંદર હા ગણી ના લે, પાંચસો પાંચસો ની તો ત્રણ કર હતી નોટ્યો આલી લે. મેં અડધો અડધ મારો ભાગ હતો પાણીની ના પાણી એને લે.
અને એવું કહે કે તું પંદર દિવસ રહીને આખું ફ્રીજ જ લઈ જજો, કે એક જ બાટલો કે પોણી મારે.
ઓહો હો હો, પંદર દાડા પછી બાટલો અરે ફ્રીજ પાછું લઈ જવાનું કીધું એમ ને?
ઓવે.
હવે તું જો પંદર દાડા નહીં પણ પાંચ દાડામાં લે મનિયો ફ્રીજ પાછું ના લાવે ને આપણા ઘરમાં તો કઈ લેજે તું મને. હા, મને જવા દે હવે, ઘેર જવા દે. ઘેર જઈને ભલા જ માટલાનું પાણી પીવું પડે, પણ એ ફ્રીજ તો હું પાંચ દાડા મારા ઘરમાં ઘાલ દે હતો તું એના હાથે રહ્યો હાલશે લેજો તું. મારા વર્ષે ફ્રીજ ને પાણી નો આલ્યું લ્યો કે ફ્રીજમાં અડધો ભાગ હતો હોય ઘેર હેડ તું.
લાલભાઈ, એ લાલભાઈ, એ લાલભાઈ, એ લાલભાઈ, આપણે શું હું હું ઊંઘ્યા છો કે આવે?
કયો પેલા
લે ઝપી દે, ઝપી. શું કરે છે? ભણવા શું કરે છે?
એટલે રોમાજી તમે જો યાર,
કશું છે? અવાજ નહીં ઓળખતો?
ના ભલા મોણ, મેં કીધું પેલા મનુજીનો ગોડો આવ્યો હશે.
શું મનુષ્ય ગોડો આવ્યો?
ના હેરાન હેરાન કરી નાખ્યો, ઊંઘવા નહીં જતા બોલો છોકરાઓ.
એટલે તારે તો બધું ઊંઘ ઊંઘ કરવું હશે, કોકને ટોપું કરાવે તો ઓછું થાય.
તેનું ટોપું કરાવું
એટલે મારે ખાવું વટાઈ છે પેલા જ મેં મોણા જ નહીં મળતા.
તે મારે મજૂરી આલે મોણે ચમ ના મળે? ઘણા મોણે મળે ગામમાં, મજૂરી આલવાની હોય મોણે લઈ જવાના હોય.
તમે મને ખબર નહીં તું નવરો કે ના બોલાવો ના આવત હું.
કોઈ નવરા નહીં, ચોથી નવરા હોય. અમારે હજાર કોમ છે આ નતા ઊંઘ્યા શાંતિથી, કઈ તો નવરા છીએ,
હા તો આ ઊંઝો છે એટલે કહું છું નવરો છે એમ.
કોમ પરવારીને ઊંઘ્યા છે. તો ચમ આ બાજુ કરવા નીકળ્યા હતા તાન?
એટલે વાપર્યું છે કે પેલા જંજીલાનું ફ્રીજ તમે લાયા છો ને,
એ તો લાયો જ છું ને.
તો ટાઢું પાણી પાવો કે લે?
જો રોમાજી, બાટલો એક જ મેક્યો, મારે એકલા માટે મેં ભરી મેક્યો. તમારે પાણી પીવું હોય ને તો પેલું માટલું પડી જો, લોટો ભરીને તમે પી લો જેટલું પીવું હોય એટલું. કારણ કે બિલ એકલો હું જ ભરું છું, તમે બિલ તો કોઈ ભરવા આવવાના છો નહીં. હાલશો તમે બિલ બોલો અડધું
એટલે પાણી બદલે તો વસ્તી પરબ બધે છે અને તારે એક બાટલું મેં એકલે મેલ્યું છે.
તો વસ્તી તો ભલે પરબ પહોંચતી, મારે કોઈ પરબ નહીં બાંધવાની. મારા ઘરનું બિલ ભરવાનું છે, લાઇટ બિલ મારા ઘરનું આવે છે.
એટલે આ ટાઢું પાણી પાયા તો પૂન મળે ભલા શું તું એને ને આ તો નેહાકો ખબર જોડી રહી કે માટલાનું તડકે માટલું મેલ્યું કે પાણી પીવો.
હું તો ના પાડું છું, એ કઈ પાણી પી લો, પૂન મળશે જ કે ચો નહીં મળવાનું? એવું થોડી કે ફ્રીજનું પાણી તમે પીશો તો જ તમને પૂન મળશે. મને પૂન મળશે
પણ આ ટાઢું પાણી કના લીધે તને મળ્યું?
કોના લીધે મળ્યું?
પેલું મેં તને કીધું હતું ને કે આ જયંતિલાલનું ફ્રીજ વેચવાનું છે,
અરે તમે તો મને જગ્યા બતાવી, પૈસા તો મેં આલ્યા ને, પૈસા તો તમે આલ્યા હે.
તે કોઈ ના ભાવ તો આમ તારા તાર ભાઈ પાણી તો આમાં નહીં પીવું.
તમે તો ચી વાત કરો રોમાજી કે ગાડા હેઠે કૂતરું હેડે જ આખું ગાડું જ હું લઈને ગયો એવું થયું.
એટલે ગાડું નહીં પણ આમ પાણીમાં ભલાદમી શું ભલાદમી હતા વસ્તી તો આમ ઉપાડી ઉપાડીને ઠંડુ પાણી પાતી હોય વસ્તી.
તમે પીવો હું લેતા આવું, માટલાનું લેતા આવું.
માટલાનું તારે ના ભાઈ મારે નહીં પીવું,
પીવો પીવો,
માટલાનું નહીં પીવું, ફ્રીજનું પાવું જ કે.
એટલું તો નહીં, હજી ઠંડુ નહીં થયું હોય, અમને જ મેં કયો પા બાટલો.
એ જંતીલા તો કહેતો કે બરફની આમ ગોગડા ગોગડા થઈ જશે ને,
જ્યાંથી લાલે જૂઠું બોલતા હતા લા ભલામાં હું ગોંગડા ગોંગડા શું થતું ને, ડોસી લઈને મેકી જવું હોય કન લંગડી, હું આમ ડગ મારી ગયો ફ્રીજ.
એ તો જૂનું એટલે એવું રહેવાનું.
તાણે જયંતિલાલે એમ કઈ ભટકાર્યા. હારું જાવ હેડો, મારે મોડો ઊંઘવા દો.
હા પડ્યો ને તને તારા બદલે મને પાણી કીધું ટાઢું પાણી મળે તે મારો નેહા છો
તાણે તમે ખરા બપોરે ચોથી ભૂલા પડો છો તાણે ઘેર જઈને હુઈ જતા હોય, આરામ કરતા હોય તો તાણે.
શું ખરાબ બફોરી.
મારા ઓછા બધા નવરા છે, બસ ફ્રીજ ફ્રીજના સમાચાર વાપર્યા નહીં કે સીધા બાટલાના પાણી પીવા આવ્યા નહીં. બિલ તો કોઈને આલવું નહીં. એમ કહે છે કે લો લાલભાઈ પાંચસો રૂપિયા બિલના રાખો. નવરા પડી જાય મારે ક્યાં બધા. પહેલાં બી છોકરું આવ્યું ગોડું, હવે આ આગેવાન આયા ગોમના.
હવે તો પેલા લાલાએ મને એક બોટલ પોણીની ના પાડી ને મારા છોકરાને પાછો મેલ્યો, પોણી ના આલી મારા ઓળખે. પણ જો હવે હું એને હેરાન હેરાન કરી નાખું, એના હાથે પાંચ દાડા થાય ને એટલે ફ્રીજ સીધો મારા ઘેર મેલી જા, એવું કરું ને હેરાનગતિ આજથી ચાલુ. લાલા તારી જવા દે. આ બધા બાટલા રે પાણીના ભરેલા બધા એના ફ્રીજમાં ઠપકાઈ નાખું, જગ્યા જ નહીં રાખવી કશું. અત્યારે જઈને બાટલા મેલું અને પછી એ બજારમાં જઈ અને મણ જેવું શાકભાજી લેવું અને શાકભાજીમાં ઠપકાઈ દઉં અને મારા લુગડાને ભૂગડાને ધોતિયું પ્યારાને બધું ફ્રીજમાં જ મેલ મેલ કરવું. હ હવે હેરાનગતિ ચાલુ. લાલા તું રે, હવે જવા દે મને એના ઘેર.
ને આ થયો વસ્તી પાણી માટલા વેચાતા લાવે બહે બહે રૂપિયાના, અને માથે ચલો આમ તાપડું બાપડું બોધી અને ઠંડુ પાણી પાવા ભલે પરબો બોધે. અને નેહાચ્યાને એક લગી પાણી પાવું હતું ને તો કે ના માટલાનું પીવો કે મારે તો ફ્રીજ નવાઈનું લાયા હોય એમ. આવીને આવી વસ્તી છે. ઓ જો આમાં આપણે ત્યાં ધંધા ખોલ્યા હોય ને. ઓ મનુભાઈ, એ મનુભાઈ, આ કેવા ધંધા ખોલ્યા તમે?
હા કોણ છે? હા રોમભાઈ,
હા,
કેમ છો, મજામાં?
આ સંડાસ ધોવાના બાટલા વેચવાનું ચાલુ કર્યું શું?
શું કીધું?
આપણે વસ્તી નહીં કોઈક પોતા મારતી ને કોઈક સંડાસ ધોતી ને એના બાટલા છે શું?
ના ભાઈ ના, ફિનાઇલના બાટલા નહીં, સંડાસ ધોવાના બાટલા નહીં, આ તો છે ને પીવાના પાણીના બાટલા લઈ જાઉં હું.
ટાઢા છે
ના ભાઈ ના, તો અહીં ટાટા હોય મારા વળી તો ફ્રીજ છે તે ટાટા હશે વળી. ગરમ લાવી જેવું પાણી હ, ચકલીનું ભરેલું તાજું.
એમ?
હોવો ટાટા કરવા લઈ જાઉં હું.
ટાઢા કરવા લીધો
હા પેલા લાલભાઈ ઘરે તમને ખબર નહીં?
લાલભાઈ ઘરે
હોવે
તો પેલે ફ્રીજ તમે ભાગમાં લાયા છો?
ભાગવત લાયા હા તને તમે શું ખબર નહીં? વાત કરો ભલે મારે અરે સોય ખબર હોય તમને ક્યાં વગર તો.
અલ્યા ભોગ મળે તારા તો એ લાયા, એનો ભાગ કર્યો.
હા હા લો થોડું નેતું ઉતરાવો, માથા વજન લાગે અમને તો. હા
એક નંબરનો લૂચો માણસ છે, એનો ભાગ ના કરાય.
એટલે હમણાં મારા છોકરાને મેં પોણી લેવા મોકલ્યો તો પેલા પાવરાનું હું કામ કરતો તો મને લાગ્યો થાક અને તરસ લાગી. મેં કીધું જા લાલભાઈની ઘરે અને કીધું પાણીનો બાટલો એક લેતો ઠંડો હેમ જેવો. મારા ઓળખે ના આલ્યું પાણી, કયો હેડો મારો અડધો ભાગ થતો હોય રૂપિયા પંદર ગણી ના લ્યા, પાંચસો પાંચસો ની કણ કરતી ત્રણ નોટો મેં આલી હતી.
વાત સાચી છે. એ જયંતિલાલ થઈને ધર્મ હાલવાનું મને કહેતો હતો, મને ખબર છે.
હા તે પંદરસો તો મેં આલ્યા. હા અડધો અડધો ભાગ તો મારો ફ્રીજમાં વાત કરો હતી.
બે ભાગીદારી લાયા એમ?
હોવો તો તાર બે ભાગીદારીમાં જ લાયા હે ને ભાઈ.
એટલે એ તો એક નંબરનો લૂચો માણસ છે. હાલ હું એ જમ પાણી પીવા તો કે માટલાનું પીવો, બાટલો તો કે મારે એકલા પૂરતો મેલ્યો.
ઓહો હો હો હો, આ મને પેલા ખબર નથી કે અરે આવા નકી એનો હું ભાગ હપુચોય ના કરત કયો.
ખરેખર આ તને ઊનું પાણી પાછી તા આટલા.
સનો ઊનું હનો ઊનું પોણી પાર રૂપિયા પંદર હાલ્યા ફીજ ના. ઓ ગપા કરી હેડ તો થઈ જો ફીજ વાત કરો હજી.
અચ્છા, આ તમે પૈસા અડધા ભર્યા તો ભાગ જે ના કર્યો?
પન્ના દાડા એના ઘેરે, પન્ના દાડા મારા ઘેરે ફીજ.
મારે તો શું હોશિયાર છે, લેતા પેલા પંદર આયા ના
એનું ઘર નજીક હતું એટલે યાર, મારું ઘર છેટું હોય.
એમ તો છે ને મેળવા દે તને
તેમને મેલવા દે, અડધો ભાગ છે ને.
તો પંદર દાડા તો એ મારો કે આ મારું એવું કે તારું કશું નહીં
પન્ના દાડા નહીં, પાંચ દાડા ફી મારા ઘેર આવી જા. જુઓ તમે. હા હા, ઉપરાવ હેડો.
એમ લેતા ઉપડાવ. એટલે લૂચા માલે લૂચો માણસ છે, એવાનો સંગ ના કરાય મનુભાઈ.
ના કરું ના કરું. હા,
એટલે પાણી વગર હું તો તરસ્યો જા તું જવું હતો.
હવે પૈસા આલીને પસ્તાઈ ગયો, વાંધો નહીં હેડો. આ વખતે છેતરી ગયા, હવે નહીં છેતરી ને.
હા મારું Team Of Gujju Patan. હા હા મારું Team Of Gujju Patan. હા હા મારું Team Of Gujju Patan. હા હા મારું Team Of Gujju Patan. હા.